હેલો ફ્રેન્ડ્સ, તો આજે ભરેલા ભીંડાની recipe તમારી સાથે શેર કરીશ. તો આપણે ભીંડા લીધા છે 500 ગ્રામ જેટલા, તેને સારી રીતે ધોઈ લીધા છે. ભીંડાના આગળના જે ડાંઠા આવે છે તેને કાઢી દઈશું અને વચ્ચેથી કટ લગાવી દઈશું, જેથી કરીને તેમાં આપણે મસાલો ભરી શકીએ. એવી રીતે બધા જ ભીંડામાં આપણે કટ લગાવી દઈશું. બધા જ ભીંડામાં કટ લગાવી દીધા છે અને સરસ રીતે આપણે ભીંડા સમારી લીધા છે. ત્યારબાદ હવે તેનો મસાલો બનાવશું. મસાલા માટે આપણે લસણ લીધેલું છે, તેને આપણે ખાંડણીમાં ખાંડી દઈશું. જોઈ શકો છો, લસણ ઉડે એના માટે આપણે થોડું મીઠું ઉમેરી દીધું છે, જેથી કરીને લસણ પીસાશે પણ સરસ અને લસણ ઉડશે પણ નહીં. એટલે આપણે મીઠું થોડું હમણાં નાખ્યું છે, થોડું પછી આપણે ઉમેરવાનું છે. જોઈ શકો છો, એકદમ લસણ સરસ રીતે પેસ્ટ બની ગઈ છે. મીઠું ઉમેરવાથી પણ સરસ રીતે પેસ્ટ થઈ જાય છે. હવે તેમાં આપણે 2 ચમચી જેટલું મરચું પાવડર ઉમેરીશું, અડધી ચમચી હળદર ઉમેરીશું, હિંગ ચપટી, મીઠું સ્વાદ અનુસાર ઉમેરીશું. થોડું મીઠું આપણે પહેલાં પણ ઉમેર્યું છે. હવે તેને બધું મિક્સ કરીને એકદમ ચટણી જેવું બનાવી દઈશું. ફ્રેન્ડ્સ, આમાં પાણી ઉમેરવાનું નથી. પાણી ઉમેરીશું તો આપણા ભીંડાનું શાક છે તે ચીકણું બની જશે, જેથી કરીને આપણે સૂકો મસાલો જ આપણે રાખવાનો છે. હવે તે બધો મસાલો આપણે એક વાટકામાં કાઢી લઈશું. ત્યારબાદ હવે આપણે 2 ડુંગળી લેવાની છે, તેને આપણે એકદમ ઝીણી સમારવાની છે અને આ મસાલામાં આપણે તેમને એડ કરીશું. ડુંગળી જો જાડી રાખશો તો ભીંડામાં ભરવામાં બહુ તકલીફ થશે, એટલે ડુંગળી એકદમ ઝીણી સમારવાની. જોઈ શકો છો, આપણે એકદમ બારીક ડુંગળી સમારી છે.
બધી ડુંગળી સમારી લીધી છે અને હવે આપણે છે ને મસાલામાં મિક્સ કરી દેવાની. હવે આપણો આ ભીંડામાં ભરવા માટે મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલાથી એકદમ સ્વાદિષ્ટ ભીંડા બનવાના છે. હવે ભીંડા લેશું અને ભીંડામાં આપણે થોડો થોડો કરીને બધો મસાલો આપણે બધા ભીંડામાં ભરી દઈશું. એકવારથી આ ભીંડા જરૂરથી ટ્રાય કરજો, બહુ સરસ અને સ્વાદિષ્ટ આ રેસીપી થાય છે, તો એકવાર બનાવજો જરૂરથી. હવે વઘાર કરવા માટે આપણે કઢાઈ પણ ગેસ ઉપર મૂકી દઈશું. ત્યારબાદ તેમાં તેલ વઘાર માટે ઉમેરીશું અને રાઈ હિંગનો વઘાર કરશું. રાઈ તરતરે ત્યારબાદ તેમાં આપણે ભીંડા ભરેલા છે તે ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે મિક્સ કરશું અને ધીમે ધીમે હલાવી દઈશું. ભીંડા ચડવામાં આટલી વાર પણ નથી લાગતી, થોડી વારમાં થઈ જાય છે, એટલે પાણી કે કંઈ ઉમેરવાનું નથી. હવે ઢાંકણ ઢાંકીને આપણે થોડી વાર રહેવા દઈશું. વચ્ચે વચ્ચે ચેક કરતા પણ રહેવાનું કે મસાલો નીચે દાઝી ન જાય. ત્યારબાદ બચેલો જે મસાલો હતો તેને પણ ભીંડામાં ઉમેરી દઈશું. ભીંડા અડધા તો ચડી ગયા છે, હવે થોડી વાર લાગશે, બસ 5-10 મિનિટ, અને ભીંડા એકદમ આપણા રેડી થઈ જશે. હવે ઢાંકણ ઢાંકીને આપણે 5 મિનિટ ચડવા દઈશું. જોઈ શકો છો, 5 મિનિટમાં આપણા ભીંડા તૈયાર થઈ ગયા છે, એકદમ ગળી ગયા છે ભીંડા અને આપણા આખા ભીંડાનું શાક મસ્ત તૈયાર થઈ ગયું છે. તો આ રેસીપી તમને કેવી લાગી? જો સરસ લાગી હોય તો લાઈક શેર જરૂર કરજો અને કમેન્ટમાં જરૂરથી જણાવજો. આ ભીંડાનું શાક પરોઠા સાથે તો ખૂબ જ સરસ લાગે છે. તૈયાર છે ભરેલા ભીંડા.